નમસ્કાર મિત્રો, ગુજરાતના ચાર કલાકારોના ભીષણ અકસ્માતમાં મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મધ્યપ્રદેશના શિવપુરીમાં શનિવારે સવારે નેશનલ હાઈવે 27 પર ટ્રક અને ટ્રાવેલર બસ વચ્ચે સર્જાયેલા ભીષણ અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે, જ્યારે સાત લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટના સવારે લગભગ 5 વાગે બની હતી. મળતી માહિતી અનુસાર 20 કલાકારોનું ગ્રુપ કાશી વિશ્વનાથમાં આયોજિત શિવકથા કાર્યક્રમમાં પોતાની કલા પ્રસ્તુતિ આપીને શુક્રવારે સાંજે પરત ફરી રહ્યું હતું. આ તમામ સભ્યો ગુજરાતના મહેસાણા અને સુરેન્દ્રનગરના રહેવાસી હતા. પ્રાથમિક તપાસમાં પોલીસનું માનવું છે કે ટ્રાવેલર બસના ડ્રાઈવરને ઝોકું આવી ગયું હતું, જેના કારણે આ ભીષણ અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ સુરવાયા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને બહાર કાઢીને જિલ્લા હોસ્પિટલ અને મેડિકલ કોલેજમાં મોકલ્યા હતા. અકસ્માતમાં સિંગર હાર્દિક દવે 40નું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન રાજા ઠાકુર 28, અંકિત ઠાકુર 17 અને રાજપાલ સોલંકી 60 એ પણ અંતિમ શ્વાસ લીધા હતા.